તો હવે ભાઈ સવાર સવારમાં આપણે ઉતરી ગયા છીએ વેચપડી. સિમેન્ટ આપણે લઈ જવાની છે, ગોડાઉન છે આખું અહીંયા. હાલો, આ ઉપડ્યા ભાઈ પાછા. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે નવા વ્લોગમાં મળી છીએ. તો હાલો આપણે જોઈએ, આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે આજનો દિવસ કઈ રીતનો જાય છે એ આજના દિવસમાં આપણે જોઈશું. મળી. તો હવે ભાઈ સવાર સવારમાં આપણે ઉતરી ગયા છીએ વેચપડી સિમેન્ટ. મેં તમને જ્યાં કીધું હતું કે સિમેન્ટ આપણે જોતા આપણે જે રીતની જરૂર પડે છે એ રીતની લાવી છે. તો અત્યારે સિમેન્ટની ઇમરજન્સીમાં જરૂર પડી છે ભાઈ, તો સિમેન્ટ લેવા જાઉં છું અને હાલો આગળ મળીએ હવે. તો હવે ભાઈ સિમેન્ટ લેવા આવી ગયા છીએ. જુઓ, સિમેન્ટ આપણે લઈ જવાની છે, ગોડાઉન છે આખું અહીંયા. અત્યારે એક થેલી આપણે લેતા જઈએ છીએ ને બાકીની બધી થેલી બીજી રિક્ષામાં આવી જાય. આ ભાઈ આપણી ગાડી ઉપર એક થેલી મૂકી દે. તો હવે ચાલો જોવા ઈકુભાઈ, કામ ચાલુ થઈ ગયું છે પાછું. બેટા મુજબ વીજપડી હતો ત્યાંથી આવ્યો. માલના ટગારા અંબાવું છું ભાઈ હું છે. આ બાકી મૂકી હતી બે દિવસ પહેલા, એ પાછું આજથી ચાલુ કર્યું છે. આપણું ગામ છે. તો પછી ભાઈ કેમ છે ગાઈસ, આપણે કશી કાંઈ બહુ શૂટ નહોતું કર્યું અને થોડુંક કામ હતું તો ફોન આપણે બહાર કાઢ્યો નહોતો. અને હવે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે બપોરના અઢી, બધા સૂતા છે અને હું ફોન આપણે ફોન જોતા હતા અને પછી મેં કીધું હાલો થોડુંક શૂટ કરીએ. તો આજમાં થોડુંક બહુ કામ હાલતું હતું, થોડુંક બધું થોડુંક બહાર હાક માંડવાનું હતું અને આ પાળીનું કામ ચાલુ હતું ને આ પાળી પૂરી કરી નાખ- કરી નાખી છે આપણે. પછી જોઈએ હવે આપણું ગામ છે, સ્કૂલ ચાલુ છે અત્યારે અને બપોરનો માહોલ છે ભાઈ. હાવ બધા પોતપોતાના ઘરે સૂતા છે અને આપણે જાગીએ છીએ ભાઈ, કેમ કે આપણને કાંઈ બપોરે બહુ નીંદર ન આવે એટલે. તો જો ભાઈ પ્લાસ્ટર કરતા હતા પણ પછી આ માલ વધ્યો તો એક પગથિયું બનાવી નાખ્યું છે અમારે ઇકબાલભાઈ. એ તમે જેવું જેવું કામ કરી દે એમાં કાંઈ ન ઘટે. તો મસ્ત બનાવી દીધું હો. બાકી આ પાછળથી બેલાનું બનેલું હતું, બાકી તો દાદરો તો કમ્પ્લીટ જ છે. હવે આટલું થોડું થોડું બધું બાકી હોય કરે છે કામ. આ જો ઓલા પણ કર્યું છે, હવે રિપેરિંગ રહ્યું છે કાંઈ ઇકબાલભાઈ. મેન મેન કામ બધું પૂરું થઈ ગયું છે. હવે થોડું બાકી છે, જાજુ કાંઈ છે નહીં, તો એ બે ચાર દી વ્યા જાય હાવ હાવ પૂરું થવામાં. પછી ઘરનું કામ પૂરું થાય ત્યાં સુધી હું ઇકબાલભાઈ બે હારે છીએ. તો હવે ભાઈ મપાઈ ગયું છે સિત્તેર ને એકોતેર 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 ફૂટ થયું છે. કરો હતા.
હાલો, આ ઉપડ્યા ભાઈ પાછા.
લાવજો.
આ પાણી, આ ડેટકો મોટર ને બધું પીડ્યું છે. તો હવે ઉપડ્યા છે હો હવે પાછા દાઈજી પારા. તમે ક્યાંથી આવો છો?
રાજસ્થાન.
રાજસ્થાન. તમારું નામ?
અજમેર, અજમેરભાઈ પ્રતાપસિંહ.
અજ- અજમેર ભાઈ આવો છો? આજે આપણે અજમેર અમે આવી ત્યારે કરીશું તમને ફોન.
વાંધો નહીં, ફોન કરજો.
તમે ભાઈ અજમેર જઈ ત્યાં ભાઈ, તમારું નામ શું છે?
પ્રતાપસિંહ.
પ્રતાપસિંહ. પ્રતાપસિંહને આપણે કોન્ટેક્ટ કરીશું ભાઈ. ત્યાં જો ગરીબ નવાજ બોલાવે ત્યારે અમને, ત્યારે અમે ત્યાં આવીશું. અમે કહેતા બાપા ને હવે જો ઉપર ગયા છીએ, એકોતેર ફૂટ થયું છે ભાઈ. આ પાઠું ગળ્યું છે અહીંયા. આ પાછું અમારે સણવો બાંધવાનો હે ને કવો, કોક બાંધવાનું કે કોક સણવાનું કે ને.
અહીંથી બાંધવાનું.
જો ભાઈ પાછા આવી ગયા ઉપર હો. આ હતા ન્યા ન્યા આવી ગયા બારા. એ રેડી. હાલો, તો આમાં જોવો ભાઈ, બોર જોવો. આપણામાં આવ્યા છે બોર ખાવા. કવામાંથી બહાર આવી ગયા છીએ અને હવે હવે ખાઈ છીએ બોર. બોર ખાઈ લઈ અને થોડાક વીણ વીણતા જવાના છે. એક કીધું છે કે ભાઈ બોર લેતા આવજો. હાલો, આપણે બોર વીણીએ આમાં. હવે આપણે પહેલાં તો ધરો કરી લઈએ, જેટલા ખવાય એટલા ખાઈ અને પછી વધી ઘરે લઈ જાઉં, બીજા હાટું લઈ જવાના, પણ ઘરનું કહેવાય. ઓકે ને? ઓકે, હાલો. હાલે હાલે, આઈ રહ્યો, આઈ રહ્યો, આયા આયા આયા, આઈ રે ઉભો. તો હવે ભાઈ અમે બે જમી લીધું છે. હું નાહિલ આહિલ ફોન જોવે છે, હું ફોન જોઉં છું. વીડિયો એડિટ કરતો હતો, તો આપણે વિડીયોને પૂરો નહોતો કર્યો. તો જો તમને મારી ચેનલ ઉપર વીડિયો જોવો ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ટાટા, ગુડ નાઇટ, બાય, આવજો અને મળીએ નવા દિવસે અને નવા વ્લોગમાં. આવજો, બાય બાય, ટાટા.